સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યારે પણ ગુજરાતમાં પૂર જેવી કુદરતી હોનારત થતી હોય ત્યારે અલગ અલગ પ્રકારની કામગીરી માટે ફરજ બજાવે છે ટીમનો પૂર તેમજ રેસ્ક્યુ પૂર્ણ થયા બાદ સ્વચ્છતા માટેની કામગીરીનો પણ અનુભવ ધરાવે છે હાલ વડોદરામાં જે પ્રકારે વિશ્વમિત્ર નદીમાં પૂર આવ્યું છે તેના કારણે અલગ અલગ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જાય છે પૂર આવ્યું હોવાને કારણે હવે લોકોને અસરગ્રસ્ત વિસ્તારમાંથી બહાર આવવાનો મોટો પડકાર ઊભો થયો છે

ચાર રેસ્ક્યુ બોટો અને ચાર વેહિકલો સાથે સુરત છે અને ઘણા બધા ઇલાકો જે પાણી ભરાઈ ગયા છે ત્યાં ઘણા બધા માણસો શિફ્ટિંગ કરી અને બચાવવાની કામગીરી કરવાની છે એની સાથે સાથે ઘણા બધા સરકારી અધિકારીઓના પર મેસેજ છે એ લોકોને પણ બચાવ કામગીરી કરવાની છે હાલમાં છે સુરત ની ચાર ટીમ ત્યાં જઈ રહી છે